અરે કોંતીભાઈ, અરે ગોડાલાલ, તમે આવો આવો આવો. અરે મહેમાન, તમે આવો આવો. હું શક્યો કોંતીભાઈ, બધી શાંતિ કહો આમ તો? બસ ગોડાલાલ, જુઓ તમારી દયા છે, પણ માલિક અત્યારે અત્યારમાં તમારો ઊંધો પગલો. અરે લોચો લોચો. અરે તમારો પગલો ચોથી અત્યારે અત્યારમાં માર ઘેર? અરે મચ્યું થયું ખબર છે કે જેવો તમારા ઘર પાછળથી નીકળતો હતો ને એવો ધોધ મારવાર હાથ આવ્યો, તો મેં કીધું લાવો ને બળી પલરીએ, ના કરતા કોંતીભાઈ ઘેર જઈને થોડી વાર બેસીએ ને વાતચીત કરીએ. અરે તમારું જ ઘર છે કે બેહો બેહો, જો સુધી બેહવું હોય તો સુધી શાંતિથી બેહો તમ તમાર. અલે આ કોંતીભાઈ, હું શું કહું છું કે તમારા ફોનમાં બેલેન્સ પડ્યું હોય, આમ મિસ કોલ મરાય એટલું. હા હા, બોલો બોલો, કને મિસ કોલ મારવો છે આપણે? અલે અરે બીજા કોઈને મિસ કોલ નહીં મારવાનો, મિસ કોલ મને જ મારવાનો છે. એમાં શું છે કે મારા 2-3 દિનથી યાર ફોનમાં રિંગ જ નહીં વાગતી એટલે. અરે એવું છે, લાવો લાવો, મારું તાન તો મિસ કોલ હું.
ચા વિના મને ચેન પડે નહીં.